નમસ્કાર દર્શક મિત્રો, ફરી હાજર છું નવા સમાચારો સાથે. હું ભાગ્યશ્રી ત્રિવેદી અને આપ જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ ચેનલ. ધોધમાર વરસાદ બાદ કલ્યાણપુર તાલુકાના માલેતા ગામ તેમજ વિવિધ ખેડૂતની મુલાકાતે પહોંચી સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝની ટીમ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના માલેતા ગામથી માંડી વિવિધ ખેડૂતોના ખેતરો, રોડ રસ્તા બંધ પારામાં ખેડૂતો અને પ્રજાને ધોધમાર વરસાદના કારણે થયેલ પુષ્કળ ધોવાણો, જેમાં માલેતા ગામથી આથમણી સીમા જયા માલેતથી ભોગાતા રોડ નીચો હતો અને એમાં પાણીનો નિકાલ પણ રસ્તા ઉપર જ હતો, જે પાંચ ફૂટ ઊંડો હતો. જે રોડ બનાવી જમીનથી અઢી ત્રણ ફૂટ ઊંચો લેવાથી પાણી બંને બાજુના ખેતરોમાં મોટા પ્રમાણમાં ફાટવાથી બંને બાજુ ખેડૂતોના ખેતરોનું ધોવાણ થયું છે. બંધ પારા પણ તૂટ્યા છે, જેમાં ખેડૂતોએ પોતાની વ્યથા પણ ઠાલવી છે. તેમજ ત્યાંના સરપંચ વિનોદભાઈ ગોજિયાએ પણ માલેતાથી સત્તાપર નેશનલ હાઈવેને મળતો રોડ પુષ્કળ પ્રમાણમાં ધોવાઈ ગયો છે, જે જલ્દી સર્વેની કામગીરી ચાલુ થાય તેવી સરકારશ્રી પાસે માંગ કરી છે. તેમજ માલેતા ગામથી દેવરિયા તથા વાડી વિસ્તારમાં જતો રસ્તો જે ગામ પાસેથી નદીમાં પાકો બંને પુલ છે એ તૂટી ગયો છે, જેની રજૂઆત આપણા ધારાસભ્યશ્રીને કરેલ છે, જેઓએ બનાવી આપવાની વાત અગાઉ કરી હતી, જે વહેલી તકે ઊંચો ઉપાડી પાકો બાંધકામ કરવામાં આવે તેવી સૌ ગ્રામજનોની અને સરપંચશ્રીની માંગ છે. ખેડૂતોને જે નુકસાન થયું છે અધિકારીઓના કારણે એનું એનું વળતર ચૂકવવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી છે, એવું અમારા સૌરાષ્ટ્રની જ અસ્મિતા ન્યૂઝ ચેનલના કેમેરામાં સમક્ષ તેઓએ જણાવ્યું હતું. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા, કલ્યાણપુર.
અત્યારે આપણે માલેતા ગામની અંદર આવ્યા છીએ. માલેતાનેથી જે આપણે કલ્યાણપુરથી માલેતા થઈને અને આમ જે કેશુપર અને દેવરિયા જે રસ્તો જાય છે, આ આ કોઈ સાવ આ હાલતમાં હાવ તૂટી ગયો છે અને અત્યારે પાણી પણ આમાં પુષ્કળ પ્રમાણમાં જાય છે. આની અંદર જો આનું રજૂઆત અગાઉ પણ ધારાસભ્ય શ્રી પબુભા માણેક પાસે પણ કરેલ છે, એટલે વહેલી તકે આ પણ રિપેર કરવામાં આવે તો જે અત્યારે જે આ ગામ જે લાગુ પડે છે અને હાલાકીનો સામનો કરવો ન પડે. સૌરાષ્ટ્રની અસ્મિતા, જાડેજા વનરાજસિંહ, કલ્યાણપુર. હું સૌરાષ્ટ્રની અસ્મિતામાં જાડેજા વનરાજસિંહ, કલ્યાણપુર. આજે આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના માલેતા ગામની અંદર આવ્યા છીએ અને આજે ખેડૂતની એવી સમસ્યા છે કે જોરદાર વરસાદ પડવાના કારણે એક રોડ જે કાઢવામાં આવ્યો હતો તેટલો આશરે એક જ કિલોમીટર જેવો હતો અને માલેતા ભોગાત રોડ છે આ.
માલેતા ભગત રોડ, માલેતા ભગત રોડ.
અને આ રોડ જે છે ને તે લગભગ પાંચ છ ફૂટ નીચો રસ્તો હતો, એને ઊંચો ઉપાડવામાં આવ્યો. આ રોડ તો છે પણ રોડની સાથે સાથે પાણીનો નિકાલ પણ આમાં જ છે.
એટલે આજે રોડને ઊંચો લેવામાં આવ્યો ને એટલે જે પાણી પુષ્કળ પ્રમાણમાં ઉપરથી આવતું એ પાણી બે બાજુ ફાટ્યું. એના હિસાબે ખેડૂતોના ખેતરના ધોવાણ જબરજસ્ત થયા છે. આપને હું દેખાડું છું કે આ ધોવાણ કેટલા કેટલા થયા છે, કે આમ તમે નજર મારો જરા કે કેટલા ધોવાણ થયા છે એમ, કે આ ખેડૂતના જે પાક ઉપર જે છે એ પાક ઉપર પણ આજ બધું ફરી વળ્યું છે, માટી ફરી વળી છે. એટલે એ માટીના કારણે આજે ખેડૂતનો પાક નિષ્ફળ ગયો છે. એટલે મારે આગળ પણ દર્શાવવું છે, મારે આગળ પણ દર્શાવવું છે કે બીજા નંબરની અંદર કે આ જે રોડની કામગીરી જે છે ને તે સતત નબળી છે, સાવ સાવ પ્રકારની નબળી છે. જુઓ તમે, આ આ આ હેઠે મેટ છે અને હેઠે ખાલી આ માટી જ નાખવામાં આવી છે, આ પથ્થર પણ પડે છે અને આ રોડ ખરેખર ખાલી એક ઇંચ જેવું માથે મટીરિયલ છે ડામરનું, જેના લીધે આ જો કદાચ ને નીચે રાબેતા મુજબ પાણીના નિકાલ મુજબ જો બનાવ્યું હોત ને તો ખરેખર આ રોડનું નિશાન ન રહે તેમ. આ ઊંચો છે એટલે આ ડામર છે એટલે રહી ગયો છે. એટલે મારો કહેવાનો મતલબ એમ છે એમ કે રોડ રસ્તા ગયા પાણીમાં અને પ્રજા પડે ભાડમાં, નેતા બધા આનંદમાં અને અધિકારી મોજમાં. આજે આ સતત આ દોર છે ને મિલીભગત એકાબીજીની સાંઠગાંઠના લીધે અહીંયા ડરાઈ રહ્યો છે પ્રજા. જે પ્રજાના ટેક્સના પૈસા સરકારની તિજોરીની અંદર જમા કરવામાં આવે છે, એ પૈસાથી જે તે રસ્તા, રોડ રસ્તા, ગટર, પાણી આ બધાની વ્યવસ્થામાં વપરાય છે, આ લોકોના પગારમાં વપરાય છે. છતાં પ્રજા એની રાજા હોય, પ્રજા એનો સ્વામી હોય, છતાં પ્રજાને કોઈ સાંભળવામાં આવતું નથી. વારંવાર રજૂઆત કરે છે, મીડિયા સમાચાર ચલાવે છે, પ્રેસ not આપે છે, પણ એથી શું થાય છે એમ? કારણ કે આ લોકો એટલી જાડી ચામડીના થઈ ગયા છે કે કોઈ કોઈની વાત કોઈ સાંભળવા તૈયાર નથી. આપણે પૂછીએ ભાઈ શું સમસ્યા હતી, શું સમસ્યા હતી આપણે આ આ રોડનું શું કેવું થાય છે તમારે?
અમારે આ જે માલેતાથી ભોગા સુધી આ રોડ બનાવ્યો છે, ત્યારે પબ્લિકે રજૂઆત કરવા આવી છતાં એને ઊંચો લીધો. જે નીચે રાખવાનો હતો એ એપ્રોચ રોડ બનાવવાનો હતો એ બનાવીને આવી ઊંચો લઈ અટાણે ખેડૂતને આ મુશ્કેલી ભોગવવા પડી. અને બે બાજુ જે કેનાલ કાઢવાની હતી બે ફૂટથી અઢી ફૂટ એ કાઢીને આવી ગયા અને સીધા પારા થઈ ગયા.
પારા થઈ ગયા એના હિસાબે. હવે જુઓ, કહેવાનો મતલબ એવો છે કે આ રોડને ઊંચો લીધો એટલે એક તો સરકારનું ખોટી માટી પુરાણ કર્યું, એ પૈસા વ્યર્થ વાપર્યા. કારણ કે આનામાંથી એન્જિનિયરો હશે, એન્જિનિયરના પગાર ચૂકવાતા હશે બાપુ, અને એ આપણા તમારા ને મારા ટેક્સના પૈસામાંથી જ આને ચૂકવાય છે, બરોબર?
હા, એમાંથી છે ને. હા,
તો એક તો મટીરિયલ ખોટું વપરાણું, પૈસા વધારે ગયા અને નુકસાન કર્યું અને સમસ્યા ઊભી થઈ. આપણે જે સમસ્યા હલ કરવા માટે જે વસ્તુ કરીએ છીએ એ સમસ્યા હલ, તો આખીર આવા એન્જિનિયરો છે, આવા અધિકારીઓ છે, એના માથે યોગ્ય પગલા કેમ નથી લેવાતા? ખેડૂતને સાંભળવામાં કેમ નથી આવતો? સ્થાનિક પ્રજાને સાંભળવામાં કેમ નથી આવતી? તો મારો એ સવાલ છે કે કાયમી માટે આવી રીતે હાલશે તો પ્રજાના પૈસા બરબાદ થશે, અધિકારી આનંદમાં રહેશે, નેતા મોજ કરશે. અને આનો મતલબ એક જ છે કે આના યોગ્ય પગલા લેવા જોઈએ, આની તપાસ થવી જોઈએ, આનો પાણીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ અને આ નિકાલ થાય તો જ આ લોકોનો આ જીવાદોરી સમાન જમીનમાં જે વાવેતર રહી શકે, નકર બરબાદી સિવાય કોઈ વસ્તુ મને જોવામાં મળતી નથી. તમારું શું કેવું થાય છે ભાઈ?
એ જ કેવું થાય. સૌરાષ્ટ્રની અસ્મિતાનો ખૂબ ખૂબ આભાર કે અમારી જે વાતને આજે વાચા આપી. જે માર્ગ વિશે જે માલેતા ભોગાતનો રસ્તો છે એમાં પાણી પુષ્કળ પ્રમાણમાં ખેતરોને નુકસાન થયું, પારા ધોવાઈ ગયા, માટી પણ ધોવાઈ ગઈ છે. ખૂબ ખૂબ
ખરેખર અહીંયા ઉપાડવાની, આ રોડ ઉપાડવાની જરૂર હતી?
નહીં નહીં, જો નીચો રહેવા દીધો હોત, સીસી રોડ હોત તો આ નુકસાન ના થાત. કયો હમ તો ના થાત, તો ખેતરો ખેડૂતના ખેતરમાં પાણી ના આવે.
સીસી રોડ હોત તો નુકસાન ન. તો તમે રજૂઆત કરી હતી? તમે તમે રજૂઆત કરી હતી? તમે તમે
બોલ બોલ બોલો. રજૂઆત કરી હતી પણ કોઈ પ્રશ્ન તો હલ થયો જ નથી. કે એ લોકો એમ જ કે આને મટીરિયલથી ભરી.
સ્થાનિક સ્થાનિક અધિકારીને તમે એવું પૂછેલું કે ભાઈ આ રસ્તો તમે ઊંચો ન લ્યો,
હા હા, કીધેલું પણ નો માન્યા કે રસ્તો કે આનો ડામર પાથરવામાં આવશે. કયો
ભાઈ ડામર પાથરો કે આરસીસી કરો, તમારી પાસે તમારે એમ કહેવાય જો ન બનાવવાની ગ્રાન્ટ ન હોય, તમારી પાસે પૈસા ન હોય તો ડામર બનાવીને વ્યર્થ પૈસા શા માટે વાપરવા જોઈએ?
એ લોકો અમારું સાંભળવા તૈયાર જ નહોતા. કયો એની ઓલી નીતિ જ ઓલી હતી. લ્યો ને.
બરોબર છે.
હમ.
સૌરાષ્ટ્રની અસ્મિતા, જાડેજા વનરાજસિંહ, કલ્યાણપુર.
કે ત્રણ થી ચાર ફૂટ ધોવાણ થઈ ગયું છે. આખો રોડ એના મટીરિયલ સહિત, કાંકરી સહિત ઉખેડી નાખી દીધો છે. એવું જબરજસ્ત પાણીનું અહીંયા વહેણ છે. હવે પાછળની સાઈડમાં તળાવ છે. હવે આ રસ્તો ઉપર જો ગણતરી કરો ને તો જો પાકો રસ્તો તો ખરેખર ચાર થી પાંચ ફૂટ રહ્યો છે. હવે રાત્રિના સમયે અંધારું હોય અને કોઈ નીકળો હોય તો ભયંકર અકસ્માત થાય એવી શક્યતા અહીંયા છે. અને તો આનું વહેલી તકે સમારકામ કરવામાં આવે. જો સમારકામ કરવામાં આમાં ન આવે તો પછી કોઈ પણ અણઘડ બનાવ બને એનો જવાબદાર કોણ? વિનોદભાઈ, કોઈ અહીંયા આપણને આપણા નેતા, સ્થાનિક નેતા કે પછી કોઈ આપણા અધિકારી કોઈ આવેલા છે અહીંયા?
જોવા કોઈ આવ્યા જ નથી. જુઓ કેટલી આપણી નિષ્ક્રિયતા છે કે પ્રજા જ્યારે પ્રજાની જરૂર પડે છે ત્યારે નેતા પણ આવે છે અને સરકારી અધિકારી ના હોય ત્યારે દોડધામ સરકારી નોકરી માટે થાય છે. જ્યારે સરકારી નોકરી મળી જાય છે અને અધિકારી બની જાય છે પછી પ્રજાના પૈસાથી એનો પરિવાર ચાલે છે, પણ પ્રજા સામું કોઈ જોતું નથી. સૌરાષ્ટ્રની અસ્મિતા, જાડેજા વનરાજસિંહ, કલ્યાણપુર.